તો ભાજપના નવનિયુક્ત યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી Navsari ની મુલાકાતે પહોંચ્યા હતા. Navsari પહોંચતા જ કમલમ ખાતે જિલ્લા ભાજપ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું. પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બન્યા બાદ ડોક્ટર હેમાંગ જોષીએ રાજ્યભરમાં સંગઠનાત્મક પ્રવાસની શરૂઆત કરી છે. Navsari મુલાકાત દરમિયાન તેમણે યુવા મોરચાના કાર્યકરો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. સંગઠનને વધુ મજબૂત બનાવવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. બેઠક દરમિયાન ડોક્ટર હેમાંગ જોષીએ યુવા કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું કે યુવાનોની ભૂમિકા પાર્ટીની સફળતામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આવનારા સમયમાં સંગઠનાત્મક રીતે વધુ સક્રિય બનવાની પણ જરૂર છે.
હું માનું છું કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ માત્ર ચૂંટણી દરમિયાન સક્રિય નથી હોતો, પરંતુ એક સારા નરસા કોઈ પણ પ્રસંગે પ્રજાની વચ્ચે ઊભું રહેવું એ ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના કારણે જ મહારાષ્ટ્રની અંદર અત્યારે ખૂબ બધા આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના એક એક ઉમેદવારોને મળી રહ્યા છે. કુલ ઓગણત્રીસમાંથી છવ્વીસ જેટલી જે બોડી છે એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાઈ રહ્યો છે એવા અત્યારે પ્રાથમિક ધોરણે જે સમાચાર અમને મળી રહ્યા છે. હું માનું છું કે આ ભારતીય જનતા પાર્ટીના એક એક કર્મઠ કાર્યકર્તાની મહેનત અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જે વિકાસની વિચારધારા છે એની સાથે જોડાય અને માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી અને ત્યાંના મુખ્યમંત્રી આદરણીય દેવેન્દ્ર ફડણવીસજીની મહેનત અને એનું આ પરિણામ છે.